પતંજલિ યોગ શિબિર અને ભારત વિકાસ પરિષદ દ્વારા રાજકોટ ખાતે આગામી 23 ડિસેમ્બરથી મોટાપા નિવારણ શિબિર યોજવામાં આવશે. આ શિબિર 11 દિવસ માટે વિનામૂલ્યે યોજવામાં આવનારી છે, ત્યારે આ શિબિરનો વધુમાં વધુ લોકો લાભ લે તેવો અનુરોધ કરવામાં આવ્યો છે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા પતંજલિ યોગ સમિતિ અને ભારત વિકાસ પરિષદના સભ્યોએ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ છે નીતિનભાઈ કેસરિયા, રાજકોટ જિલ્લાના પ્રભારી તરીકે કામગીરી કરું છું. મારી બાજુમાં બેઠા છે યોગ ગુરુ કિશોરભાઈ પઢિયાર અને મારી બાજુમાં જિલ્લા પ્રભારી છે નટવરસિંહ ચૌહાણ અને આ બાજુ અલ્પાબેન, ગીતાબેન, આમ બધા પતંજલિ યોગ પરિવાર સાથે અહીંયા આવ્યા છીએ. ઓમ જય શ્રી કૃષ્ણ. આજકાલ સૌથી મોટામાં મોટી સમસ્યા છે મોટાપા. એનું કારણ એ છે કે અનિયમિત જીવનશૈલી, અનિયમિત ખાનપાન. તો અનિયમિતતાઓને દૂર કરી અને એક્સરસાઇઝનો જે અભાવ છે લોકોમાં, ખાલી ખાનપાન અને એ જ છે, તો યોગ અને એક્સરસાઇઝ દ્વારા નિયમિત રોજ સવારના 10 દિવસ અમે બધાને યોગ, પ્રાણાયામ અને આસનો દ્વારા બધાને વેઇટ લોસ ઘટાડવા માટેનો પૂરતો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને આ 10 દિવસમાં અમે 3 કિલોથી 10 કિલો બધાનું વજન જો અમારા ડાયટ ચાર્ટ અને અમારે યોગ એક્સરસાઇઝ મુજબ ફોલો કરશે તો 100% 3 કિલોથી 10 કિલો વજન ઘટશે એની ગેરંટી આપીએ છીએ અમે. ભારત વિકાસ પરિષદ આનંદનગર મેઇન રોડ ઉપર આવેલું છે, ત્યાં ગ્રાઉન્ડમાં અમે આ યોગ શિબિરનું આયોજન કરેલું છે. તારીખ 23 ગુરુવારથી 1/1/2025 સુધી આ 10 દિવસનો કેમ્પ અમે રાખેલો છે. તો વધુને વધુ લોકો આમાં જોડાય એવી અમે બધાને આગ્રહપૂર્વક વિનંતી કરીએ છીએ. રજિસ્ટ્રેશન માટેના નંબરો પણ આપેલા છે, તો તેમાં છે 99130 82086 નિશાબેન ઠુમ્મર, પછી 94263 77898 અલ્પાબેન પારેખ, પછી 94272 14602 ગીતાબેન સોજિત્રા અને 94282 31873 નીતિનભાઈ કેસરિયા. વધુને વધુ લોકો જોડાય એવી અપીલ કરીએ છીએ. આ શિબિરનો નિઃશુલ્ક શિબિર છે, જેમાં કોઈ પણ જાતનો ચાર્જ અમે લેવાના નથી અને 10 દિવસ અમે અલગ અલગ પ્રકારના હેલ્થી જ્યુસ પણ આપવાના છીએ. આ કાર્યક્રમમાં આપણે ગુજરાત રાજ્યના પ્રાંત પ્રભારી શ્રી લક્ષ્મણભાઈ પટેલ, પછી યોગ ગુરુ કિશોરભાઈ પઢિયાર અને જિલ્લા પ્રભારી નટવરસિંહ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહેશે અને પતંજલિ મહિલા યોગ સમિતિના યોગ પ્રભારી નિશાબેન ઠુમ્મર પણ ઉપસ્થિત રહેશે. એ સિવાય આખો પતંજલિ પરિવાર સંપૂર્ણ દેખરેખ હેઠળ હાજર રહેશે. હા, આમાં મોટાપાનું તો આપતું જ, પણ મોટાપા થયા પછી બીજા અનેક પ્રકારના અલગ અલગ રોગો આવે છે, તો આ રોગોમાંથી કેમ મુક્તિ પ્રાપ્ત કરી શકીએ તેનું પણ સાથે સાથે અમે માર્ગદર્શન આપવાના છીએ. જેમ કે diabetes, BP, thyroid, asthma, cancer જેવી ગંભીર બીમારીઓને કેમ દૂર કરી શકીએ યોગ દ્વારા, તો એની પણ અમે અલગ અલગ માહિતી આપવાના છીએ.